સાબરકાંઠાના ઈડરમાં એક દંપતી પાણીમાં તણાયું હતું અને આ પાણીમાં તણાયેલા દંપતી સાથે સંદેશ ન્યૂઝે ખાસ વાતચીત કરી. ત્યારે સાબરકાંઠાના ઈડર તાલુકામાં તણાયા હતા. પાણીના પ્રવાહમાં 5.5 કલાક કાર પર તેઓ બેસ્યા રહ્યા હતા. તેઓએ કહ્યું કે અમે માની લીધું હતું કે કદાચ હવે નહીં બચી શકીએ. અમે તમારી સામે બેઠા એ અમારું નવું જીવન છે. તંત્ર અને ગ્રામજનોના અમે આભારી છીએ. લોકોએ અમને હેપી બર્થડેના મેસેજ કરે છે. સાથે જીવ્યા અને સાથે મરીશું એવા વિચાર પણ એ સમયે આવી રહ્યા હતા.
કેટલા કલાક સુધી નદીમાં રહ્યા હતા, તેમણે મોતને સામે જોઈને કહી શકાય કે જીવન બચાવ્યું છે, ત્યારે તેમની શું વેદના હતી સમગ્ર વાત જાણીશું. આપણી સાથે તેઓ છે તે. દાદા, જે ગઈકાલે આખો વિડીયો સામે આવ્યો છે, શું આખી ઘટના હતી, ક્યાંથી ક્યાં જતા હતા, અચાનક કઈ રીતે પાણી આવ્યું, શું ઘટના બની?
અમે અમદાવાદથી લોકાચાર માટે કડિયાદરા જતા હતા, તો રસ્તામાં એક બેઝ કેનાલનું પાણી હતું. એમાં પાણી નોર્મલ હતું, ચપ્પલ જેટલું. બે ગાડી નીકળી આગળ, એની સાથે સાથે બે બાઇક પણ નીકળ્યા. અમને એમ કે નીકળી જશે. અમે 5-10 ફૂટ આગળ ગયા અને ત્યાં આગળ એ કેનાલથી ઉપરની કેનાલ કંઈ ફાટેલી હતી અને રાજસ્થાનમાં પુષ્કળ વરસાદ, એનું પાણી ધસી આવ્યું અને પાણી લગભગ 5 સેકન્ડમાં તો એટલું બધું વધી ગયું, ગાડી તણાઈ ગઈ. તણાઈ લગભગ 1.5 કિલોમીટર અને ત્યાં ભગવાનની મહેરબાનીથી ગાડી અમારી ત્યાં સ્ટોપ થઈ ગઈ. પછી અમે બારીમાંથી નીકળ્યા, સનરૂફથી નથી નીકળ્યા, સનરૂફથી નહીં પણ બારીમાંથી નીકળીને અંદર ઉપર બેસી રહ્યા. પછી અમે લોકલ તંત્રને, સરકારી અધિકારીઓને, પોલીસ ડિપાર્ટમેન્ટને, ફાયર બ્રિગેડને અને ઇવન આજુબાજુના ગામના જે પ્રજા હતી એ બધાએ અમને ખૂબ મદદ કરી. ઉપર અમે બેઠેલા એટલે ત્યાં એક જ વસ્તુ હતી, કાં તો જીવવાના કાં તો મરવાના. એટલે એ વિચારો અમે છોડી દીધેલા. એ વખતનો વિચાર એવો હતો અમારો કે અત્યારે શાંતિથી સ્ટેબલ રહો, આપણે ગાડી ઉપર જે થાય છે એ તમે આરામથી જોયા કરો. ત્યાં રડવાની વાત નથી, હસવાની વાત નથી, શાંતિથી બેસો. જેને ફોન કરવા જોઈએ અમારા લોકેશનો અમે આપી રહ્યા હતા. આગળ લોકેશનમાં શું હતું એ અમે લાઈવ લોકેશન ફોનમાંથી જોઈને જોયેલું કે હવે 5 ફૂટ પછી તો ડેપ્થ હતી ડેમની, એ લગભગ 70 મીટર કહે છે, ઘણા 70 ફૂટ કહે છે, આ રીતની વાત હતી. એટલે ત્યાં અંદર જાઓ તો કોઈ પણ સારો તરવૈયો પણ તરી ના શકે. એટલે આ પ્રકારે અમે લોકોએ બહાર નીકળી શક્યા, એ માટે દરેકનો આભાર.
હા, એ અમારે એક વાત એવી હતી કે અમે કોલેજમાં સાથે ભણતા હતા અને એમણે મને એક એવું વાત કરી કે તું તો કહેતી હતી ને કે આપણે સાથે મરીશું, તો આજે તારીખ આવી ગઈ છે આપણી. તો મને હસવું આવ્યું. તો સામે બધા છોકરાઓ જે વિડીયા બનાવતા હતા તો કે આ ગાંડાઓ હસે છે કે મરવા પડ્યા છે ને અત્યારે.
એટલે હસતી હતી હું. એ વિચારો તો એક એક મિનિટના અલગ આવતા હતા. એક એક મિનિટમાં એવો વિચાર આવે કે જે થવું એ થશે, તો બીજી ક્ષણે એવો વિચાર આવે કે એક વાર જિંદગી મળે છે, જે 5 મિનિટ 10 મિનિટ જીવવા મળે, મજાથી બેસીએ, જીવી લઈએ, વાતો કરીએ.
હા, ચોક્કસ એવું થાય છે. અને કોઈ એવું કહે ને કે અમે શાંતિથી બેઠા, ફ્રેશ હતા, હસતા હતા, એ બધું બરાબર છે. એ બધું એક નાનો ડોળ છે કે આપણે પોતાના ઉપર જ ડોળ કરીએ છીએ કે આપણને મજા આવે. ઘણી વખત કોઈ ખુશ થાય એના કરતાં આપણે જાતે કેવી રીતે ખુશ થવું જોઈએ એ માટે અંદર ફિલિંગ ઓબ્ઝર્વ કરી એને બહાર અમે કાઢવા ટ્રાય કરતા હતા.
કેમેરામેન સંદીપ રાઠોડ સાથે જયંતિ ચૌધરી, sandesh news, Ahmedabad.